ગાંધીના Gujarat માં દારૂ માટેના કાયદા થોડા ઢીલા પડ્યા, એટલે કે ગિફ્ટ સિટી ખાતે જે દારૂબંધીનો જે કાયદો છે તે હળવો કરવામાં આવ્યો હોય ત્યારે રાજીવ પટેલ એક મુહિમ ચલાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે સરકાર થોડી બુદ્ધિ વાપરે. આવું કેમ કહેતા હશે? કારણ દારૂ Gujarat માં ના વેચાય તો લોકો ચોરી છુપેથી પીવે છે, ચોરી છુપેથી પીવે છે તો દારૂમાં ભેળસેળ પણ થાય છે અને કહી શકાય કે આ જ દારૂના લીધે લોકોના જીવ પણ જાય છે, હત્યા કહેવાય, કારણ કે તે જ એવું બોલી રહ્યા છે. દર્શક મિત્રો, Gujarat માં દારૂની છૂટ હોવી જોઈએ તેવી જ તેઓ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી છે. ગુજરાત સરકાર બુદ્ધિ ચલાવે, કારણ કે આર્થિક તંત્ર સજ્જ થશે જો Gujarat માં દારૂની છૂટ આપવામાં આવશે. અન્ય રાજ્યોની સરખામણી કરીએ તો બીજા બધા રાજ્યોમાં દારૂ માટેની છૂટી છે તો ત્યાંનું જે સરકાર છે, ત્યાંની જે સરકારને આર્થિક ફાયદો થાય છે, સાથે સાથે ખેડૂતોને પણ ફાયદો થશે કે કેમ તે પ્રશ્નાર્થ છે.
ગુજરાતીઓને બધાએ ગિફ્ટ સિટીની અંદર દારૂબંધીના નિયમોમાં પરિવર્તન કરવામાં આવ્યું કેમ? અમુક હેક્ટર જગ્યામાં જો દારૂબંધીના નિયમમાં પરિવર્તન કરવામાં આવ્યું તો હજારો કરોડનો ફાયદો થશે ગુજરાત સરકારને. એવી જ રીતે થોડીક સામાન્ય બુદ્ધિ વાપરે ગુજરાત સરકાર અને Gujarat ની પ્રજા. સમગ્ર Gujarat ની અંદર દારૂબંધી નાબૂદ થાય તો Gujarat નો મધ્યમ વર્ગ અને ખેડૂત વર્ગને અ the the ફાયદો થાય આર્થિક રીતે. આખા દેશમાં દારૂબંધી નથી તો Gujarat ની અંદર બી દારૂબંધી ના હોવી જોઈએ. અને ગુજરાતીઓની નકલી દારૂથી હત્યા જે થઈ રહી છે, નકલી દારૂથી જે લૂંટ થઈ રહી છે, એ બંધ કરવાનો સમય આવી ગયો છે. સરકારને અનુરોધ છે, ટીપે ટીપે સરોવર ભરવાની વાત ના કરે. હવે નિયમોમાં માળખાકીય સુધારા કરી સ્ટ્રક્ચરલ રિફોર્મ્સ કરે અને ગુજરાતીઓની સાથે ભેદભાવ થતો બંધ કરે. જય Gujarat.